એ લોકો દારૂનો ધંધો ખુલ્લેઆમ બેફામ દેશી વિદેશી દારૂનો ધંધો કરે છે. એની મેં અવારનવાર રજૂઆત કરી, અવારનવાર રજૂઆત કરી મેં. એટલે આની પહેલા મેં રજૂઆત કરી ત્યારે મારી માથે હુમલો આ લોકોએ કર્યો હતો અને મારી રજૂઆત હંમેશા ચાલુ રહી છે. ઠેઠ આઈજી સુધી મેં રજૂઆત કરેલી છે, લેખિતમાં કરેલી છે, ફોન દ્વારા કરેલી છે. હવે તંત્ર પાસે તો જે ભ્રષ્ટાચારી હોય, બીડી ઝાલા પીઆઈ જે છે એ ભ્રષ્ટાચાર જ એટલો બધો કરતા હોય તો એ બુટલેગરને શું કહેવાના છે? અને ખુલ્લેઆમ હું ફરિયાદ લખાવું બુટલેગરમાંથી, ત્યાંથી એક વ્યક્તિને લઈ જાય અને મને એવું કહે કે મેં ફરિયાદ લખી લીધી. બુટલેગર જે મુખ્ય વેચનાર હોય એનો ધંધો તો ચાલુ હોય, દારૂની કોથળી ન લઈ જાય. લગભગ 1.5-2 વર્ષથી ચાલે છે અને મારી રજૂઆત તો પરમાર સાહેબ વખતની છે. બસ મારી માંગણી છે કે આ બધું બંધ થઈ જવું જોઈએ.